આપ સૌનું હાર્દિક સ્વાગત છે યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટીમાં ફીના મુદ્દે વિદ્યાર્થીને માનસિક ત્રાસ શિક્ષક વિરુદ્ધ એનએસયુઆઈ નું આવેદન અમેશ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં ડિઝાઇન ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની લેટ ફી મામલે શિક્ષક દ્વારા માનસિક ત્રાસ આપતા હોવાના મુદ્દે એનએસયુઆઈ દ્વારા પત્ર આપવામાં આવ્યું એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ હોમ સાયન્સમાં ફેશન ટેકનોલોજી હાયર પેમેન્ટમાં અભ્યાસ કરતા કેટલાક વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિને કારણે તેઓ નિયમિત ફી ભરી શકતા ન હોવાથી ટેમ્પરરી શિક્ષક નુકતી ભગત દ્વારા વિદ્યાર્થીઓને વારંવાર ટોર્ચર કરીને માનસિક ત્રાસ આપી રહ્યા છે જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન આપી શકતા નથી જેને લઈને કેટલાક વિદ્યાર્થીઓમાં શિક્ષકના વર્તન વિરુદ્ધ રોશની લાગણી વ્યાપી છે અને આ મામલો વિદ્યાર્થી સંગીત એસોસિએશન એનએસયુઆઈ પાસે પહોંચતા એનએસયુઆઈના પ્રમુખ અમર બાકેલા દ્વારા ઉપરોક્ત મુદ્દે ફેકલ્ટી ઓફ હોમ સાયન્સના ડીને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી અને શિક્ષક વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિદ્યાર્થીઓને માનસિક ટોર્ચર કરતા શિક્ષકને સસ્પેન્ડ કરી દેવાની માંગ કરવામાં આવી છે આજ રોજ એનએસયુઆઈ દ્વારા વિશ્વવિખ્યાત કહેવાતી એમએસ યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટીમાં જે વિવાદિત પ્રશ્ન આવ્યા હતા કે વિદ્યાર્થીનીને ફીસ ભરવા માટે વારંવાર ક્લાસમાં ઓછર કરવામાં આવ્યું હતું વોટ્સઅપ ગ્રુપોમાં વિદ્યાર્થી વચ્ચે કહેવામાં આવ્યું હતું એ વિદ્યાર્થીની છેલ્લા પોતાની પરિસ્થિતિ ના સમજી શકી અને ઘરે જતી રહી છે ત્યારે એની લડતને લઈને એનએસઓ જે મેદાનમાં આવ્યું છે એ મેડમનું નામ છે નીતુ લડત એ મેડમને અમે સસ્પેન્ડની પણ માંગ કરી છે સાથે સાથે કહેવામાં માગીશ કે વિદ્યાર્થીનીઓને દોઢ દોઢ લાખ રૂપિયાની ફીસ ભરવાની હોય તો એમને ઇન્સ્ટોલમેન્ટ આપવામાં આવે કારણ કે આ સુસાઇડ એટેમ જે બનતા હોય વિદ્યાર્થીનીના ક્યાંકને ક્યાંક ભળતણ સારું ના હોઈ શકે કે ફાઈનાન્સીયલ કન્ડિશન સારી ના હોઈ શકે એના કારણે બનતું હોય છે દિન મેડમે અમે ખાતરી આપી છે કે ચોવીસ કલાકમાં આ વસ્તુનું નિવાકરણ લાવીશું અને વિદ્યાર્થીઓને ફીસ ભરવા માટે અમે ઇન્સ્ટોલમેન્ટની ફેસિલિટી પણ આગળ વધારીશું